બોરસદ ખાતેથી વડોદરા ડિસ્ટ્રિક્ટ પ્રિન્સિપાલ જજના પાંચ બનાવટી આઈકાર્ડ સાથે એક શખ્સની થઈ ધરપકડ. બોરસદ શહેર પોલીસે સત્યનારાયણ આઈસ્ક્રીમ પાસે આવેલી ઝેરોક્સની દુકાને વોચ ગોઠવીને એક શખ્સને વડોદરા ડિસ્ટ્રિક્ટ પ્રિન્સિપાલ જજ વડોદરાના પાંચ જેટલા બનાવટી આઈકાર્ડ સાથે ઝડપી પાડીને બોગસ દસ્તાવેજોના આધારે એરટેલ કંપનીના સિમકાર્ડ ખરીદીને એક્ટિવ કરી વેચવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. પોલીસે પકડાયેલા શખ્સના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. રિમાન્ડ દરમિયાન કેટલીક ચોંકાવનારી વિગતો સપાટી પર આવશે તેમ મનાઈ રહ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે સત્યનારાયણ આઈસ્ક્રીમ પાસે આવેલી ઝેરોક્સની દુકાને વોચ ગોઠવી દીધી હતી. દરમિયાન એક શખ્સ બાઇક પર કાળું પાકીટ ભરવીને ઝેરોક્સ કઢાવવા માટે આવ્યો હતો, જેથી તેને રાઉન્ડ અપ કરીને તપાસ કરતા તેની પાસેથી બે મોબાઈલ ફોન તેમજ ગુજરાત જ્યુડિશિયલ ડિપાર્ટમેન્ટ વડોદરા ડિસ્ટ્રિક્ટની પ્રિન્સિપાલ જજના પાંચ જેટલા બનાવટી આઈકાર્ડ મળી આવ્યા હતા, જેમાં બે વિશાલ ઠાકોર અને વસાવા નિયતિબેનના બે બે તેમજ અજય ઠાકોરનું એક આસિસ્ટન્ટ હોદ્દાવાળા હોવાનું ખુલવા પામ્યું હતું. તેનું નામઠામ પૂછતા તે બોરસદની કૃષ્ણનગર સોસાયટીમાં રહેતો ધ્રુવકુમાર ઉર્ફે ગોટુ પ્રભુદયાલ આધ્યગૌર હોવાનું જણાવ્યું હતું. પોલીસ મથકે લઈ જઈને તેની પૂછપરછ કરતા આ બનાવટી દસ્તાવેજોના આધારે તે એરટેલના સિમકાર્ડ ખરીદતો હતો અને એક્ટિવ કરાવીને ઊંચી કિંમતે વેચી દેતો હતો, જેથી પોલીસે કોર્ટના નામના ખોટા આઈકાર્ડ બનાવવાનો ગુનો દાખલ કરીને તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
બોરસદ ટાઉનમાં એક એરટેલ સિમ કાર્ડ ઇસ્યુ કરતી ફ્રેન્ચાઇઝીમાં ધ્રુવકુમાર નામનો એક 25 વર્ષનો યુવાન છેલ્લા 6 માસથી ત્યાં આવા સિમ કાર્ડ ઇસ્યુ કરવાની જોબ કરતો હતો. અમને એવી હકીકત મળી હતી કે આ વ્યક્તિ પાસે એવા ઓળખ કાર્ડ છે જેનાથી ટોલ નાકા ઉપર અને અન્ય જગ્યાએ ઉપયોગ કરે છે. તેની ટીપ મળેલી, એના આધારે તે વ્યક્તિને અમે પોલીસે ઝડપી કરતા એની પાસેથી 5G એરટેલના અમુક સિમ કાર્ડ મળી આવેલા અને પોતે પૂછપરછમાં એવું કબૂલ કરેલું છે હાલમાં કે આશરે 500 જેટલા વ્યક્તિઓને તેણે આ સિમ કાર્ડ 6 મહિનામાં ઇસ્યુ કર્યા છે. તે પૈકી 100થી 150 જેટલા કાર્ડ એવા છે કે જે લોકો સીયુજી કાર્ડ છે, તે સરકારી જે પ્લાન હોય છે મંથલી, તે સરકારી કર્મચારીને જ ઇસ્યુ થતો હોય છે, પણ તેણે નોન ગવર્મેન્ટ સ્ટાફને પોતાનો ફોટો લઈ અને પોતાના મોબાઈલથી ફોટોશોપમાં કાર્ડ એડિટ કરી અને જ્યુડિશિયલ ડિપાર્ટમેન્ટની સહી યુઝ કરી અને એમને કાર્ડ ઇસ્યુ કર્યા છે. તેના મેનેજરને બી આ વાતથી તે વાકેફ છે એવી અમારી પાસે માહિતી છે. મેનેજર હાલમાં ફરાર છે અને તેના સિનિયર જે હોય છે એરટેલ કંપનીના, એમની પાસેથી બી અમે વિગત માગનાર છીએ કે કઈ પ્રોસિજરથી તમે લોકો સિમ કાર્ડ ઇસ્યુ કરો છો, આનાથી કોઈ પણ વ્યક્તિના ફિંગર કે ફોટો લીધા વગર ડાયરેક્ટલી સિમ કાર્ડ ઇસ્યુ કર્યા છે કે કેમ, તે દિશામાં તપાસ માટે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માગવામાં આવશે.
જી સર, આમાં કેટલા અત્યાર સુધી સિમ કાર્ડ એક્ટિવ કરવામાં આવ્યા?
અમારી પાસે જે એની ડાયરી મળી છે તેમાં આશરે 500 સિમ કાર્ડ એણે આપ્યા છે. તેમાં 300થી 350 લીગલ છે, પણ 150 જે વ્યક્તિને ઇસ્યુ કર્યા છે એ વ્યક્તિઓને પણ બોલાવીને અમારે ચેક કરવું પડશે કે તે લોકો કયા કયા ફિલ્ડમાંથી પ્રાઇવેટ કામ કરતા હતા, કેમ કે આનો મિસયુઝ ન થાય એ પણ મહત્ત્વનું છે. આવા વ્યક્તિનો સિમ કાર્ડ ઇસ્યુ થયા પછી આ જે આરોપી છે તે ડુપ્લિકેટ જે કાર્ડ બનાવ્યા હતા તેનો નાશ કરતો હતો. એટલે જો સિમ કાર્ડ ઇસ્યુ થયેલ વ્યક્તિ આનો કોઈ પણ ગેરઉપયોગ કરે તો એરટેલ કંપની પાસે આવો કોઈ પુરાવો વધતો નથી. એ દિશામાં હાલમાં તપાસ ચાલુ છે.
કયા પ્રકારનો ગુનો સાહેબ આમાં?
આમાં તેણે અન્ય વ્યક્તિના, જવાબદાર એજન્સીના, સરકારી એજન્સીના સહી સિક્કા બનાવ્યા છે. એટલે એમાં ગંભીર ખોટા ડોક્યુમેન્ટ બનાવવા, તેનો ઉપયોગ કરવો અને તેણે ટેકનોલોજીનો ઉપયોગ કરીને, જે મોબાઈલનો ઉપયોગ કરીને મિસયુઝ કર્યો છે, એટલે IT act પણ આમાં કલમ લાગેલી છે.